આજથી પંદરમી ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર શરૂ થઈ ગયું છે. રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ આવતીકાલે અંદાજપત્ર વિધાનસભા ગૃહમાં રજૂ કરશે. રાજ્યપાલના અભિભાષણ સાથે આ બજેટ સત્રની શરૂઆત થશે. આ સત્ર બાર વાગ્યાથી શરૂ થશે. રાજ્યપાલના અભિભાષણ બાદ ધન્યવાદ પ્રસ્તાવ રજૂ કરવામાં આવશે. અમેરિકામાંથી એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં એક સિંહે બાળક પર હુમલો કરી દીધો છે અને બાળકને ખાઈ ગયો છે. પરિવારે શોધવા નીકળ્યો ત્યારે ખાલી માથું અને પગ મળ્યા હતા. દિલ્હીના મુખ્યમંત્રી કોણ બનશે, આ પ્રશ્ન પરનો સસ્પેન્સ આજે સમાપ્ત થવા જઈ રહ્યો છે. નવા મુખ્યમંત્રીના નામની જાહેરાત થોડા કલાકોમાં કરવામાં આવશે. પીએમ નરેન્દ્ર મોદી આરામ કરવાના મૂડમાં નથી. હવે તેઓ બિહાર, આસામ અને તમિલનાડુ જેવા રાજ્યો પર ધ્યાન કેન્દ્રિત કરી રહ્યા છે. બિહારમાં આ વર્ષે ઓક્ટોબર સુધીમાં વિધાનસભાની ચૂંટણીઓ યોજવાની છે. મધ્યપ્રદેશના આઈએએસ અધિકારી નિયાઝ ખાને તાજેતરમાં સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને વિવાદ ઊભો કર્યો છે. તેમણે પોતાની પોસ્ટમાં કહ્યું કે ઇસ્લામ એક અરબી ધર્મ છે અને ભારતમાં દરેક વ્યક્તિ હિન્દુ છે. ધર્મગુરુએ કહ્યું કે મહાકુંભ દરમિયાન ફક્ત સંગમમાં ડૂબકી લગાવવાથી મોક્ષ પ્રાપ્ત થતો નથી. મોક્ષ મેળવવા માટે જ્ઞાન જરૂરી છે. ભારતીય ઉદ્યોગપતિ ગૌતમ અદાણી અને અન્ય લોકો સામે અમેરિકામાં ચાલી રહેલી કાર્યવાહી વધુ તીવ્ર બની છે. હવે યુએસ એસઈસી એટલે કે સિક્યોરિટી એન્ડ એક્સચેન્જ કમિશન દ્વારા ભારત પાસેથી મદદ માંગવામાં આવી છે. ભારત ડિજિટાઇઝેશન ક્ષેત્રમાં સતત આગળ વધી રહ્યું છે. દેશમાં ડિજિટલ પેમેન્ટમાં પણ જબરદસ્ત ઉછાળો આવ્યો છે. ફોનપેએ ક્રેડિટ અને ડેબિટ કાર્ડ માટે ડિવાઇસ ટોકનાઇઝેશન સોલ્યુશન લોન્ચ કર્યું છે. મોનાલિસા વિશેની ચર્ચાઓ હજુ ઓછી નહીં થઈ રહી ત્યારે તેની બહેન પણ હેડલાઇન્સમાં આવવા લાગી છે. મોનાલિસાની એક નાની બહેન છે, જે તેના કરતાં ઓછી સુંદર નથી. મોનાલિસાની બહેનના વીડિયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે.